નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MTC AGHAR ચેનલમાં આપનું સ્વાગત છે. ધોરણ ચાર, દ્વિતીય સત્ર, વિષય સામાન્ય જ્ઞાન, પાઠ નંબર પંદર. પાઠનું નામ છે ખોરાકની વિશેષતા. મિત્રો, ખોરાકની વિશેષતા એટલે અહીં ભારતના કેટલાક રાજ્યોની પરંપરાગત વાનગીના ચિત્રો આપેલા છે. દરેક વાનગી જે રાજ્યની વિશિષ્ટ વાનગી માનવામાં આવે છે તે રાજ્યનું નામ પૂર્ણ કરો. અહીં નામ પૂર્ણ કરવાનું છે. અહીં એક નંબરમાં આપણે જોઈશું તો થેપલા, હાંડવો, ખાંડવી, ઢોકળા વગેરે કયા રાજ્યની પરંપરાગત વાનગી છે? તો મિત્રો, અહીંયા નામ પણ નીચે આપેલું છે. અમુક અક્ષર આપણે મૂકી અને રાજ્યનું નામ પૂરું કરવાનું છે. તો મિત્રો, અહીંયા આ પરંપરાગત વાનગી ગુજરાતની છે. નંબર બે, વડાપાવ, શ્રીખંડ, પૂરણપોળી, મિસલપાવ, મોદક વગેરે કયા રાજ્યની પરંપરાગત વાનગી છે? તો મિત્રો, અહીંયા આગળ અને પાછળ અક્ષર આપણે લખવાના છે, વચ્ચેના બે અક્ષર આપ્યા છે. તો અહીં આવશે મહારાષ્ટ્ર. મહારાષ્ટ્રની આ વાનગી પ્રખ્યાત છે. મિત્રો, ત્રણ નંબરમાં આપણે જોઈશું. આ મિત્રો લચ્છી આપે આપેલી છે અને લચ્છી આવે એટલે આપણે સૌપ્રથમ પંજાબ યાદ આવે. તો લચ્છી, મકાઈની રોટલી, સરસવનું શાક, કુલિયા છોલે, દાલ મખની, આ બધી પંજાબની પરંપરાગત વાનગીઓ છે. નંબર ચારમાં જોઈશું મિત્રો, નંબર ચારમાં પણ દાલ બાટી આપી છે અને દાલ બાટી આવે એટલે આપણે રાજસ્થાન યાદ આવે. તો દાલ બાટી, કાંદા કચોરી, કેર સાંગરી, મલાઈ કેવર વગેરે રાજસ્થાનની પ્રખ્યાત વાનગીઓ છે. નંબર પાંચ, દાલ બાફલા, માવા બાટી, ભોપાલ સામી, મકાઈ કીસ એટલે કે ભેળ. તો મિત્રો, આ મધ્યપ્રદેશની પરંપરાગત વાનગી છે. નંબર છ, રસગુલ્લા. મિત્રો, રસગુલ્લા આવે એટલે પશ્ચિમ બંગાળ યાદ આવે. તો રસગુલ્લા, મિષ્ટી દોઈ દહીં, પાપા ઇલિશ એટલે કે માછલીની કઢી, આ બધી પશ્ચિમ બંગાળની પરંપરાગત વાનગીઓ છે. નંબર સાત, મૈસૂર પાક. મૈસૂર પાક આવે એટલે કર્ણાટક યાદ આવે. તો મૈસૂર પાક, ધારવાડ પેંડા, કેસરી બાત એટલે હલવો, ચિરોટી, બીસીબી એટલે ભાત એટલે શાક. તો આ બધી વાનગી કર્ણાટકની પ્રખ્યાત છે. છેલ્લે જોઈશું આપણે ઈડલી સંભાર. ઈડલી સંભાર આવે એટલે તામિલનાડુ યાદ આવે. તો ઈડલી સંભાર, પોંગલ, અપ્પમ, રસમ, ઢોસા વગેરે તામિલનાડુની પ્રખ્યાત વાનગીઓ છે. તો મિત્રો, પાઠ નંબર પંદરમાં આપણે પરંપરાગત વાનગીઓ ભણ્યા. Thank you.